આજે Rajkot મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં અનેક વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી છે. આ અંગે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરે કહ્યું કે બેઠકમાં અડસઠ દરખાસ્ત રાખવામાં આવી હતી, જેમાંથી પાસઠ દરખાસ્તને મંજૂર કરવામાં આવી છે. આ સાથે જ બે દરખાસ્ત નામંજૂર અને એક દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે. એકસો એકાણું કરોડ સાડત્રીસ લાખના ખર્ચે પાસઠ દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. તો સાથે જ સર્વેશ્વર ચોકમાં મલ્ટીલેવલ પાર્કિંગ બનાવવાની અને પાણી વિતરણ મીટર ફીટ કરવાની દરખાસ્ત નામંજૂર કરવામાં આવી છે. આ ઉપરાંત રેડક્રોસનું સંચાલન ખાનગી કંપનીને આપવાની દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી છે.
એકસો ને એકાણું કરોડ સાડત્રીસ લાખ છવ્વીસ હજાર છસો ને પંચ્યાસી રૂપિયા, એટલે કે એક અબજ એકાણું કરોડ જેવા માતબર રકમના ખર્ચે Rajkot માં આવનારા દિવસોની અંદર અઢારે અઢાર વોર્ડની અંદર અલગ અલગ વિકાસના કામોના લોકાર્પણ, ખાતમુહૂર્તો કરવા અમે જઈ રહ્યા છીએ. કુલ ત્રણ દરખાસ્ત એવી હતી કે જે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને અને સૌ કોર્પોરેટર મિત્રો સાથે સંકલન કરીને બે નામંજૂર કરી છે અને એક દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે. એક નામંજૂર કરેલી દરખાસ્તમાં વોર્ડ નંબર આઠમાં ચંદ્રેશનગરમાં આજથી છ વર્ષ પહેલા જે પાણીના મીટર મૂકવામાં આવ્યા હતા, હાલ એ મીટરને ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ કામ અંગે ખાલી એક સોસાયટી પૂરતા હતા, પરંતુ એ ઓપરેશન એન્ડ મેન્ટેનન્સનો જે કોન્ટ્રાક્ટ હતો એ નામંજૂર આજે કર્યો છે.